ZEE 24 Kalak પર એક મોટી ખબર, ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખની ચૂંટણી મુદ્દે મહત્વપૂર્ણ સમાચાર. ચૂંટણી અધિકારી તરીકે ભૂપેન્દ્ર યાદવની નિયુક્તિ થઈ છે. ગુજરાત માટે કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવની નિયુક્તિ, રાજસ્થાનના ચૂંટણી અધિકારી તરીકે વિજય રૂપાણીની નિયુક્તિ કરવામાં આવી છે. ઉત્તરાયણ બાદ ગુજરાત ભાજપના નવા પ્રમુખ મળી જશે એ પ્રકારની ચર્ચાઓ છે. હિતલ અમારી સાથે જોડાયા છે. હિતલ, જે રીતે ભૂપેન્દ્ર યાદવની નિયુક્તિ થઈ છે, ગમે તે ક્ષણે આવનારા સમયમાં ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી શકે છે, શું વિગતો?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે કમૂરતા બાદ ભાજપના પણ કમૂરતા ઉતરશે અને શુભ મુહૂર્તમાં નવા પ્રમુખ મળશે તેવી શક્યતાઓ હવે વધારે પ્રબળ બનતી જાય છે, કારણ કે જે પ્રકારે મંડળ પ્રમુખ, શહેર અને જિલ્લા પ્રમુખ કવાયત માટેની પ્રક્રિયા હાથ ધરી છે. હવે પ્રદેશ અધ્યક્ષ માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. કેન્દ્રીય ભાજપના મોવડી મંડળ દ્વારા અલગ અલગ રાજ્યોના પ્રમુખો માટે ચૂંટણી અધિકારીની નિયુક્ત કરી દેવામાં આવી છે. એમાં ગુજરાતમાં ભૂપેન્દ્ર યાદવની નિયુક્તિ કરવામાં આવી છે. સ્વાભાવિક છે કે ભૂપેન્દ્ર યાદવ કેન્દ્રીય મંત્રી છે. સાથે સાથે જોવા જઈએ તો ભૂતકાળમાં લાંબા સમય સુધી ગુજરાત ભાજપના પ્રભારી પણ તેઓ રહ્યા હતા અને ગુજરાતથી સંપૂર્ણ ગુજરાતના ભાજપના રાજકારણને પણ જાણે છે અને તમામ લોકોને વ્યક્તિગત ઓળખે છે. એવા વ્યક્તિની ચૂંટણી અધિકારી તરીકે આ નિમણૂક છે એ નિમણૂક ખૂબ મહત્વની માનવામાં આવી રહી છે. ગુજરાતમાંથી રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે, તેમને આ જ રીતે ભૂપેન્દ્ર યાદવની જેમ રાજસ્થાનની ચૂંટણી પ્રમુખ ચૂંટણી માટેની નિયુક્તિ કરાઈ છે. રાજસ્થાનના પ્રદેશ પ્રમુખ તેઓની આગેવાનીમાં નિયુક્ત કરાશે. જી.
બિલકુલ બિલકુલ, આ એક મોટી ખબર હિતલ આપી રહ્યા છે ગાંધીનગરથી. આભાર હિતલ. તો આપ જોઈ રહ્યા છો કે કમૂરતા બાદ તાત્કાલિક ભાજપના પ્રમુખ મળી જાય નવા તો નવાઈ નહીં, કારણ કે નિયુક્તિ થઈ ચૂકી છે.